આગામી પાંચ દિવસનું હવામાન કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતના વિવિધ જિલ્લાઓનું હવામાનનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી પાંચ દિવસ સુધી ગરમીની કોઈ ચેતવણી નથી, એટલે કે ગુજરાતના આગામી પાંચ દિવસ સુધી ગરમી પડવાની કોઈ શક્યતા નથી તેમ હવામાન વિભાગ જણાવી રહ્યું છે. આ ઉપરાંત ગુજરાતના કોઈ પણ જિલ્લાઓમાં ધૂળની હળવી આંધીની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી નથી. આ રાહતના સમાચાર છે. ગુજરાતમાં આગામી પાંચ દિવસ સુધી હીટ વેવની કોઈ હવામાન વિભાગ દ્વારા કોઈ ચેતવણી આપવામાં આવેલી નથી. આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો એ પ્રમાણે હવામાન વિભાગ દ્વારા સપાટી પરના તીવ્ર પવનની ચેતવણી આપવામાં આવેલી છે. તારીખ બે અને ત્રણ જૂનના રોજ હવામાન વિભાગ દ્વારા ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં સપાટી પરના પવનની તીવ્રતા વીસથી પચીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતાઓ છે. જ્યારે બાકીના ત્રણ દિવસ એટલે કે ચાર, પાંચ અને છ જૂનના રોજ હવામાન વિભાગ દ્વારા ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં પવનની ગતિ પચીસથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકે રહેવાની ચેતવણી આપવામાં આવેલી છે. આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો એ પ્રમાણે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં આજે સવારથી છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયેલ મહત્તમ તાપમાન આપ નિહાળી રહ્યા છો. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં નોંધાયેલ મહત્તમ તાપમાન કેટલું છે તે આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. તે જ પ્રમાણે આજે સવારથી છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયેલ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન કેટલું હતું તે આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. ગુજરાતના વિવિધ સ્થાનો પર નોંધાયેલ લઘુત્તમ તાપમાન આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. તારીખ બે જૂનના રોજ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં સપાટી પરનો તીવ્ર પવન વીસથી પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે તેવી હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. તારીખ બે અને ત્રણના રોજ સપાટી પરના પવનની તીવ્રતા વીસથી પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ રહેવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવેલી છે. હીટવેવની હવામાન વિભાગ દ્વારા હાલ કોઈ ચેતવણી આપવામાં આવેલી નથી, જે રાહતના સમાચાર છે. આ ઉપરાંત ચાર, પાંચ અને છ જૂનના રોજ કચ્છ, સાબરકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, જામનગર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠા, ગાંધીનગર, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ સહિતના જિલ્લાઓમાં વીસ પચીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. ચાર, પાંચ અને છ જૂનના રોજ પચીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવેલી છે. ગુજરાતમાં હાલ હીટવેવની કોઈ સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવેલી નથી, જે રાહતના સમાચાર છે. જે ધૂળની આંધી છેલ્લા ચાર પાંચ દિવસથી ગુજરાતના ચાર જિલ્લાઓમાં રહેલી હતી તેવી ધૂળની આંધીની પણ હવામાન વિભાગ દ્વારા હાલ કોઈ ચેતવણી આપવામાં આવેલી નથી. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં પવનની તીવ્રતા વીસથી પચીસ અથવા તો પચીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવેલી છે. આપ નિહાળી રહ્યા છો સીએમએમ ભારત. જો આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો અને હવામાનને લગતી આવી જ અલગ અલગ અપડેટ્સ મેળવવા માટે આપ જોડાયેલા રહો સીએમએમ ભારતની સાથે. ધન્યવાદ.